ધૃતરાષ્ટ્રને ધ્રાસકો પડ્યો કે યુદ્ધ હવે નહીં રોકાય. છેલ્લો ઉપાય કૃષ્ણએ કરી લીધો, હવે શું કરવું? વિદુરજીને બોલાવ્યા, તમે કોઈ ઉપાય બતાવો. ત્યારે કેવા લાગ્યા? વિદુરજીએ જે ઉપદેશ આપ્યો ભાગવતમાં વિદુર નીતિ કહેવાય છે. અજાત શત્રો પ્રતિયચ્છદાયમ તિતિક્ષતો દુર્વિષમ તવાગઃ. સૌથી પહેલા તો તમે દુર્યોધનનો ત્યાગ કરી દો. તમારો સૌથી મોટો અપરાધ છે આ દુર્યોધન ભક્તોનો દ્વેષી છે ને તમે પુત્ર ભાવથી એને સમર્થન આપો છો. આ દુર્યોધન હશે ત્યાં સુધી તમારું કુળ ઊંચું નહીં આવે. જો રાજ્યનું કલ્યાણ વિચારતા હોય તો તમે પહેલા તો દુર્યોધનને કાઢી મૂકો. જ્યાં એ સમયે દુર્યોધન અંદર આવ્યો, સાંભળ્યો, ક્રોધિત થયો કે આ કપટી દાસીપુત્રને કોણે બોલાવ્યો છે, જેનું અન્ન ખાય છે એના વિરુદ્ધમાં જઈને માનો શત્રુનું કામ કરે છે. સૈનિકોને કહ્યું, આનું સર્વસ્વ લૂંટી હમણાં ને હમણાં પહેરેલ કપડે ઘરમાંથી કાઢી મૂકો. અને એ સમયે વૈરાગ્ય લઈ વિદુરજી સુલભાની સાથે ઘર છોડીને નીકળી પડ્યા અને વનમાં એક કુટી બાંધીને રહેવા લાગ્યા છે. અહીંયા સ્વધામ પધારતા પહેલા ભગવાને ઉદ્ધવજીને પાદુકા પધરાવી આપી કે હવે તમે બદ્રિક આશ્રમ તરફ પ્રયાણ કરો. ઉદ્ધવજી પણ ચાલી નીકળ્યા અને પછી વિદુરજીના મનમાં પણ વૈરાગ્ય આવ્યો. છત્રીસ વર્ષ સુધી વિદુરજીને સુલભાએ તીર્થાટન કર્યું છે. હા, વિદુરજી પણ વ્રજમાં આવ્યા છે. ઉદ્ધવજીને પહેલા ભૂમિનો અનુભવ થઈ ચૂક્યો છે. ઉદ્ધવજી વિચારે, આ પ્રભુની લીલા ભૂમિ છે, અહીંયા આવવાનું સૌભાગ્ય પહેલા પણ મને મળ્યું છે, ફરીથી મારા ભાગ્યનો ઉદય થયો કે મને વ્રજમાં આવવાનું સૌભાગ્ય મળ્યું. જેટલો સમય અહીંયા રહીશ લઈશ તો કેવલ મુખથી પ્રભુનું નામ લઈશ અને નહીં તો મૌન રહીશ, અને મુખથી ગ્રહણ કરીશ તો કેવલ ભગવત પ્રસાદ ગ્રહણ કરીશ અને નહીં તો વ્રત કરીશ. લૌકિક વાતો અહીંયા નહીં બોલું કે લૌકિક અન્ન નહીં ખાવું. ઉદ્ધવજીએ વિચાર્યું. જો vaishnav પ્રાય દરેક સંપ્રદાયમાં મૌનનો મહિમા છે. હા, તમે કોઈ વકીલ હોય, કોઈ ટીચર હોય, કોઈ કથાકાર હોય, એને પૂછો કે આખો દિવસ કોર્ટમાં દલીલો કરીને કે બાળકોને ભણાવી કે કથા કરીને સાંજે કેટલો થાક લાગે. શબ્દ બોલાય ત્યારે શરીરની ઘણી બધી ઉર્જાનો વ્યય થાય છે. એટલે અઠવાડિયામાં એક દિવસ મૌન રાખવું જોઈએ. શ્રી હરિરાયજી શિક્ષાપત્રમાં મૌનનું સ્વરૂપ સમજાવે છે, નિરુદ્ધ વચનો વાક્યમ આવશ્યક્યમ ઉદાહરણ. વૈષ્ણવે વાણીનો નિગ્રહ કરવો, ગમે તેવી વાણી ના બોલવી, એનાથી મુખરતા દોષ લાગે છે.
ભગવત સેવામાં જરૂર હોય એટલી વાણીનો પ્રયોગ કરવો. તમારી વાણીથી યદિ કોઈને દુઃખ થાય તો એનાથી મુખરતા દોષ લાગે. આ મુખરતા દોષ એટલે શું? અમેરિકામાં એના પર એ સંશોધન થયું. વિચાર્યું કે માણસના મોઢામાંથી નીકળેલા શબ્દો અસ્તિત્વમાં ક્યાં જતા હશે? આ જગતને ભગવાને બનાવ્યું છે સદંશમાંથી, એટલે કોઈ પણ વસ્તુ નાશવંત નથી, કોઈ પણ વસ્તુનો નાશ ન થાય. શક્તિનું પદાર્થમાં ને પદાર્થનું રૂપાંતર થાય, પદાર્થનું શક્તિમાં. લાકડું સળગાવો તો કોલસો બને, કોલસો કોલસાને બાળો રાખ બને, એમાંથી એનર્જી ક્રિએટ થાય, પણ નાશ ન થાય, કેમ કે આ જગતને ભગવાને બનાવ્યું છે. તો પછી શબ્દોનું શું થતું હશે? એ લોકોએ બીજા ગ્રહ પર સેટેલાઇટ મૂકીને સંશોધન કર્યું કે માણસના મોઢામાંથી નીકળેલા શબ્દો સાઉન્ડ વેવ્સના, ધ્વનિના તરંગોના રૂપમાં પરિવર્તિત થાય, ચાલીસ દિવસમાં આખા પૃથ્વીનું ભ્રમણ કરી અને જ્યાંથી નીકળ્યા હોય ત્યાં આવીને એના તરંગો એને અસર કરે છે. ઉદાહરણ આપું, તમે ટીવીની સામે બેઠા છો, મનપસંદ સિરિયલ કે સિરીઝ ચાલી રહી છે, તમારો મનગમતો કાર્યક્રમ ચાલી રહ્યો છે, ફેવરેટ ડિશ તમારી સામે છે, તમારી પત્ની બહુ સારા મૂડમાં તમારી સાથે, એ બને ઓછું બહુ, પણ આપણે કલ્પના કરીએ, બધું તમને અનુકૂળ છે, બાળકો તમારી સાથે પ્રેમથી રમી રહ્યા છે. ઘણીવાર આપણે કહીએ આજે મારો મૂડ બરાબર નથી, બધું તમને અનુકૂળ છે તો મૂડ બગડવાનું કારણ શું? કે ચાલીસ દિવસ પહેલા તમારા મોઢામાંથી નીકળેલા કોઈ શબ્દો એના તરંગો આવીને હવે તમને અસર કરે છે કે માણસનું મન વિચલિત બની જાય છે. એનું જ નામ છે મુખરતા દોષ. એટલા માટે vaishnavoએ વાણીનો પણ વિવેકથી ને સંયમથી ઉપયોગ કરવો જોઈએ.